વલસાડ જિલ્લામાં અંડર એજ વાહન ચલાવતા વાહન ચાલક વિદ્યાર્થીઓને આરટીઓએ વાહન ચેકિંગ હાથ ધરી આરટીઓના નિયમનનું પાઠ ભણાવ્યા. સ્કૂલ વાનમાં આરટીઓના નિયમ કરતાં વધુ વિદ્યાર્થી બેસાડી નિયમનનો ભંગ કરતા વાહન ચાલકો પર દંડાયા. વલસાડ જિલ્લામાં રોડ સેફ્ટી વીકની ઉજવણીના ભાગરૂપે વલસાડના અબ્રામા વિસ્તારમાં અંડર એજ વાહન ચલાવતા વાહન ચાલકો માટે વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આરટીઓના નિયમનું પાઠ ભણાવવા તેમજ અઢાર વર્ષથી નીચેની વયના વાહન ચાલકો માટે વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. અબ્રામા વિસ્તારમાં આવેલી શાળાઓના વિદ્યાર્થીઓ અને સ્કૂલ વાહન ચાલકો સામે આરટીઓએ લાલ આંખ કરી આરટીઓના નિયમનના પાઠ ભણાવ્યા હતા. દસ જેટલા વિદ્યાર્થીઓ અને સાતથી વધુ વાહન ચાલકો સામે નિયમ મુજબની કાર્યવાહી કરવામાં આવી હતી. વલસાડ જિલ્લામાં વધતા જતા રોડ અકસ્માત નિવારવા આરટીઓ વિભાગ દ્વારા રોડ સેફ્ટી વીકની ઉજવણીના ભાગરૂપે અંડર એજ વાહન ચલાવતા વિદ્યાર્થીઓને કાયદાના પાઠ ભણાવવા વાહન ચેકિંગ હાથ ધર્યું હતું. વલસાડ આરટીઓની ટીમે અબ્રામા વિસ્તારમાં વાહન ચેકિંગ હાથ ધર્યું હતું. વલસાડ અબ્રામા વિસ્તારમાં આવેલી શાળાઓ છૂટવાના સમયે વાહન ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં અંડરએજ વાહન ચલાવતા વાહન ચાલક વિદ્યાર્થીઓને આરટીઓના નિયમનનું પાઠ ભણાવ્યા હતા. વલસાડ આરટીઓના અધિકારીઓએ નિયમ મુજબ ઓનલાઈન મેમો આપવામાં આવ્યા હતા. સાથે સ્કૂલ વાનમાં પણ આરટીઓના નિયમ કરતાં વધુ વિદ્યાર્થીઓ બેસાડી નિયમનનો ભંગ કરતા સ્કૂલ વાન ચાલકોને નિયમ મુજબ દંડ આપવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આગામી દિવસોમાં પણ વલસાડ આરટીઓ દ્વારા વધુ કડકાઈથી વાહન ચેકિંગ કરવામાં આવશે. અઢાર વર્ષથી નીચેની ઉંમરના વાહન ચાલકોને વાહન ન આપવા આરટીઓના અધિકારીઓએ અપીલ કરી છે.
આરટીઓ વલસાડ દ્વારા અલગ અલગ ક્ષેત્રોમાંથી વાલીઓ તેમજ બીજી સંસ્થાઓ તેમજ અનેક ઓર્ગેનાઇઝેશનને લગતા માણસોથી જાણકારી મળેલ કે શહેરમાં ઘણા બધા અંડર એજ ડ્રાઇવિંગના કિસ્સાઓ વધી રહ્યા છે, તેમજ વાલીઓમાં આ પ્રત્યે જાગૃતિ નથી. તો એ પ્રમાણે રાજ્યની અલગ અલગ આરટીઓમાં આ અભિયાન હાથ ધરાયેલું છે કે જેમાં વધુ પડતા છોકરાઓ બેસાડેલા હોય દરેક સ્કૂલના વાહનોમાં, અથવા તો અંડરએજ ડ્રાઇવિંગ હોય, જે અઢાર વર્ષથી નીચેના વયના છોકરાઓ કે છોકરીઓ ડ્રાઇવિંગ કરતા હોય, તો એમને એમની ઉપર દંડનાત્મક કાર્યવાહી કરવાની આરટીઓ વલસાડ અત્યારે આજેથી કાર્યવાહી હાથ ધરશે. આવનારા દિવસોમાં પણ આ કાર્યવાહી હજુ સુધી ચાલુ રહેશે. અમારી કાર્યવાહી આજની ચાલુ છે. ઘણા બધા નાના નાના છોકરાઓ જે છે કે જેમની ઉંમર નથી અને એ લોકો આ ડ્રાઇવિંગ કર્યા છે, એ લોકોને દંડવામાં આવેલા છે. હું દરેક વાલીઓને, માતા પિતાને તેમજ દરેક નાના નાના છોકરાઓને વિનંતી કરું છું કે જો આપ અઢાર વર્ષથી નીચેની વયના હોય તો આપ કૃપા કરીને ડ્રાઇવિંગ ના કરશો. આપના માટે ખૂબ જ ઘાતક છે, ગંભીર છે. તેમજ દરેક વાલીઓને, ખાસ કરીને વલસાડ જિલ્લાના તેમજ વલસાડ શહેરના દરેક વાલીઓને મારી નમ્ર વિનંતી છે કે આપના નાના નાના બાળકોના હાથમાં ચાવી ના આપી દેશો. જો એ અઢાર વર્ષથી ઉપરના વયના હોય, એમની જોડે લાઇસન્સ હોય તો અને તો જ માત્ર આપ એમને ડ્રાઇવિંગ કરવા આપશો. અર્થાત અમે અમારી કાર્યવાહી, અમે અમારી કલમની તાકાત આપને બતાવશું. આવનાર આજ્ઞા આવનારા સમયમાં પણ આ કાર્યવાહી ચાલુ રહેશે, જેમની આપ સર્વે નોંધ લેવા વિનંતી છે. અત્યાર સુધીમાં આશરે પાંચેક જેવા વિદ્યાર્થીઓ સુધી સુધી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બીજા ઇકો વાહન ચાલક તેમજ અન્ય વાહન ચાલક સામે પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હજુ આ કાર્યવાહી ચાલુ જ છે. કાર્યવાહી ક્યાં સુધી ચાલુ રહેશે એ આપ અમે આપને એક્ઝેક્ટ નહીં કહી શકીએ, કેમ કે એ બદલ પછી દરેક વિદ્યાર્થીઓને તેમજ બીજા વાલીઓને ખબર પડી જશે. તો એના માટે અમુક આવનારા દિવસો સુધી કોઈ પણ ઓન the spot અમે ચેકિંગ કરશું, આકસ્મિક ચેકિંગ કરશું અને આ કાર્યવાહી આગળ સુધી ચાલી જ રહેશે. ખૂબ જ સરસ વાત છે આ જે સરકારની પહેલ છે કે જે ઓનલાઈન મેમો આપવામાં આવે છે. કોઈ પણ પ્રકારનો કેસનો લેવડ દેવડ ઘટના સ્થળ ઉપર કરવામાં આવતું નથી. તમારી મેમોની વિગત તેમજ તમારા વાહનની વિગત તરત જ અમારા જે ડિવાઇસ છે તેમાં આવી જાય અને તમને મેમો ઓન the spot આપી દેવામાં આવે છે. આપ આપની અનુકૂળતા મુજબ પછી આરટીઓ આવી અને આપ મેમો ભરી શકો છો. સ્થળ ઉપર કોઈ પણ પ્રકારની લેવડ દેવડ કરવામાં આવતી નથી. લર્નિંગ લાયસન્સ માત્ર એનો અર્થ જ એવો છે, લર્નિંગ લાયસન્સ લર્નિંગ લાયસન્સ દ્વારા ડ્રાઇવિંગ તમે ત્યારે જ કરી શકો જ્યારે કોઈ લાયસન્સ ધારક તમારી સાથે હોય, તમારી બાજુમાં બેઠા અર્થાત અથવા તો તમારી પાછળ બેઠા હોય ત્યારે જ તમે લર્નિંગ લાયસન્સ વડે તમે ડ્રાઇવિંગ કરી શકો છો. લર્નિંગ લાયસન્સ એ કોઈ ડ્રાઇવિંગ કરવા માટે એની પરમિશન નથી. આવા કેસમાં પણ દંડનાત્મક કાર્યવાહી આરટીઓ તેમજ સરકારી તંત્ર કરતું હોય છે. શહેરમાં અમુક કિસ્સાઓ ધ્યાનમાં આવેલા છે કે જેમાં બુલેટમાં સાયલેન્સરો એ વધારે પડતું અવાજ કરતું હોય, વધારે પડતું હોર્ન હોય અને આમ કહેવાય ને કે પેલું વટ વટની ખાતર એ લોકો ચલાવતા હોય, એ બધી અમુક ઘટનાઓ ધ્યાનમાં આવેલ છે જે જાહેર જનતા માટે જોખમકારક છે. તો એ પ્રકારની કાર્યવાહી પણ અમે કરતા હોઈએ છીએ. બાળક બુદ્ધિમાં ક્યારેક નવયુવાન એમને ખબર નથી હોતી, પણ આવી આવી પ્રકારની કાર્યવાહી એ લોકો કરતા હોય છે, આવા પ્રકારના કામ એ લોકો કરતા હોય છે, તો એમની એમની સામે પણ આરટીઓ તંત્ર કાર્યવાહી કરશે. આવનારા દિવસોમાં આકસ્મિક ચેકિંગ કરશે. જ્યાં પણ આવી ઘટનાઓ બનતી હશે ત્યાં અમે જશું અને એમને ચાલાન આપીશું અને દંડનાત્મક કાર્યવાહી એવા એવા લોકોની વિરુદ્ધ કરવામાં આવશે.